આ તો લખોટીમાં મય જીતી જ જાના છું.
તું નહીં હાલી તો નાખું.
તો પાલ પાલ જોજે હો. એ આ પાલ. ના, મય જીતી જશે ના. ના, મય જીતી નાખું. ડેડિયાપાડાથી રાજપીપળા જવાનું છે. ઓ, મોવી આવી ગયું. આજ રૂડો આનંદ આનંદ થાય, રમવાની મજા પડી રે જાય. રાજપીપળાથી ડેડિયાપાડા બસ જાય છે હો. શરૂ. ચલો છોકરીઓ, તમારે કઈ જવાનું છે? કેટલી ટિકિટ? લો આ 15 ટિકિટ. અને ભાઈ છોકરાઓ, તમારે કઈ જવાનું છે? ડેડિયાપાડાની લો આ 5 ટિકિટ. ભાઈ, મોવી આવી, મોવી આવી ટીન્ના. ચલો ચલો તો. આમલી પીપળીની રમત શરૂ. આમલી પીપળી, આમલી પીપળી, આમલી પીપળી, આમલી. અરે અરે, આર્યનભાઈ, આર્યનભાઈ ગયા. હા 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 હા, બહુ સરસ, આર્યનભાઈ જીતી ગયા. ફરીથી તમારો વારો. આમલી પીપળી, આમલી પીપળી, આમલી પીપળી, આમલી પીપળી, આમલી પીપળી, આમલી પીપળી. આ.